પુણાગામ વિસ્તારની ઘટના. શહેરમાં રોગચાળાની સ્થિતિ યથાવત. ચાર વર્ષના બાળકનું તાવ આવતા મોત. ખાનગી હોસ્પિટલમાંથી સારવાર માટે સિવિલ હોસ્પિટલ લાવ્યો હતો. સારવાર દરમિયાન બાળકનું મોત. છેલ્લા ચાર પાંચ દિવસથી બાળકને તાવ આવતો હતો.
તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.
તમારું નામ જણાવો ને શું ઘટના બની?
મારું નામ ચૌહાણ સંદીપ અને મારા છોકરાનું નામ રુદ્ર ચૌહાણ. પહેલાં પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા હતા, ત્યાંથી એમ કીધું કે સિવિલ હોસ્પિટલમાં લઈ જાઓ. બે દિવસ એને તાવ આવતો હતો, એટલા માટે સવારમાં બે ઉલટી થઈ લોહીની, એટલા એટલા માટે અમે પ્રાઇવેટમાં લઈ ગયા ને તે પછી એને સિવિલમાં મોકલ્યા, બરોબર. અને અહીં અહીંથી મૃત મૃત જાહેર કર્યો છે.
કેટલા વર્ષનો હતો?
ચાર વર્ષનો, ચાર વર્ષનો.
કોઈ ગંભીર બીમારી વગેરે કઈ?
નહીં, પહેલાં તો કંઈ બીમારી નહીં હતી, બસ આ બે દિવસ તાવ આવ્યો એ જ બીમારી.